નમસ્કાર. આજ રોજ અમારી Nava janod પ્રાથમિક શાળાની અંદર અમે બાળ સંસદની ચૂંટણી યોજવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપણને ખબર છે કે આપણો જે દેશ છે એ લોકશાહી દેશ છે અને લોકશાહી ત્યારે સંભવી શકે જ્યારે ચૂંટણી હોય. ચૂંટણી વગર લોકશાહીની આપણે કલ્પના કરી શકતા નથી. આજે આપણા દેશની અંદર સરપંચ થી માંડી અને દેશના રાષ્ટ્રપતિ સુધીની આપણે ચૂંટણી એ આપણે કરીએ છીએ અને આપણે લોકશાહીના પર્વને ઉજવીએ છીએ. તો મિત્રો, આ જે આખી ચૂંટણી પ્રક્રિયા છે એ ચૂંટણી પ્રક્રિયા બાળકો પણ સમજે, કારણ કે બાળકો એ આપણા દેશના આવતીકાલના નાગરિકો છે અને તે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે પરિચિત થાય, અવગત થાય એ માટે આજ રોજ અમે જે ટેકનોલોજીનો ઉપયોગ કરી આપણા દેશની અંદર ઈવીએમ દ્વારા જે ચૂંટણી કરવામાં આવે છે એવી ચૂંટણી આજ રોજ અમારી આ Nava janod પ્રાથમિક શાળાની અંદર કરવા જઈ રહ્યા છે. આજે અમે આ વોટિંગ મશીન એપ્લિકેશનના માધ્યમથી અમે આ ચૂંટણી યોજવા જઈ રહ્યા છીએ અને આ ચૂંટણીનું સંપૂર્ણ સંચાલન બાળકો દ્વારા થવાનું છે. કે અહીંયા જે બાળકો છે એ પોતે જ આ ચૂંટણીનું સંચાલન કરવાના છે, એ પણ પોલિંગ ઓફિસર બન્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે આ બાળકી છે એને પ્રિસાઇડિંગ ઓફિસર બનાવવામાં આવી છે. એ જોઈ શકો છો કે આ જે બનાવ્યું છે સીયુ કંટ્રોલ યુનિટ કહેવાય છે. અહીંયાથી બેલેટ આપવામાં આવશે. ત્યારબાદ આ જે મતકુટીર છે એ મતકુટીરની અંદર આપણે અહીંયા બીજા મોબાઈલની અંદર તમે જોઈ શકો છો એ ઈવીએમ મૂકવામાં આવ્યું છે. એટલે અહીંયા આગળ ત્યાંથી બેલેટ આપ્યા બાદ અહીંયા બાળકો મતદાન કરશે. દાખલા તરીકે આ રીતના. તો આ રીતના મોબાઈલ વોટિંગ એપ્લિકેશનની મદદથી આજ રોજ અમારી આ પ્રાથમિક શાળાની અંદર અમે ચૂંટણી યોજવા જઈ રહ્યા છીએ. બાળકો મતદાન કરવા માટે ઊભા છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. મતદાર યાદીમાં સહી લઈ રહ્યા છે. અહીંયાથી બેલેટ આપવામાં આવશે. અહીંયા મતદાન કર્યું બાળકે.